અડાજણ સરિતા સાગર સંકુલના હોલમાં રવિવારે શ્રી સમસ્ત 84 ભંડારી જ્ઞાતિ પંચ સુરત દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ વર્ષે 135થી વધુ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખ અને મોટી સંખ્યામાં લોકો અને સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું દિનેશભાઈ વાડીવાલા, સમસ્ત
દિનેશભાઈ, કયા સમાજ સાથે જોડાયેલા છો અને આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો સરિતા સાગર સંકુલ?
હું સમસ્ત ભંડારી જ્ઞાતિ પંચના પ્રમુખ તરીકે છું. મારી સાથે મારા ઉપપ્રમુખ હસુભાઈ છે, સેક્રેટરી છે ધનસુખભાઈ છે, પંકજભાઈ છે, મારા શૈક્ષણિકના સભ્યો છે બધા સમિતિના. આજે અમે અહીંયા તારલાઓનું સન્માન કરવા જયા છે, જે 60% ઉપર, એક ગ્રુપમાં 60થી 80% અને એકમાં 80થી અપ, એમ બે ગ્રુપમાં મેં આજે ઇનામ આપવા જઈ રહ્યા છે ને પ્રોત્સાહિત કરી રહ્યા છે અમે વિદ્યાર્થીઓને 8થી 12 ધોરણ.
કેટલા બાળકોને પ્રોત્સાહિત કરવા ગયેલો સમાજ અને સમાજ એ શિક્ષણ માટે આવનારા ભવિષ્યમાં કઈ રીતે જરૂરથી કામ કરી રહ્યું છે?
135 વિદ્યાર્થીઓને આપણે ઇનામ આપી રહ્યા છે. તેમાં 80 અપ 53 છે, 53 છે ને પેલા 83 છે, 80ની અંદર 60 80 ને 60 છે.
આની નોંધણી અને એ બધું કેટલા સમયથી ચાલતું હતું? યુવા પાંખ કઈ રીતે કામગીરી કરી રહી છે?
એટલે હવે શૈક્ષણિક સમિતિ અમારી છે તેણે આ બધું કાર્ય ઉપાડેલું હતું. યુવા પાંખે અમારી આ વસ્તુ કરેલી હતી ને એમાં લગભગ એક મહિનાથી આની પાછળ અમે હતા. જેમ જેમ રિઝલ્ટ આવતા ગયા તેમ તેમ એ લોકો છૂટું કરતા ગયા અને આજે આ પરિણામ એનો આજે ભોગવ્યો.
અત્યારે વરસાદનો એ માહોલ છે, ચાલુ વરસાદ છે, સમાજના લોકો કઈ રીતે ઉપસ્થિત છે, શું કહેવું?
પણ તો બી આટલી મોટી સંખ્યામાં હાજર રહ્યા છે એટલે પેરેન્ટ્સોને પણ એટલો ઉત્સાહ છે, બાળકોને બી એટલો ઉત્સાહ છે. અમને બી એ જ છે કે ભણી ગણીને છોકરાઓ સમાજનું ને આખા દેશનું પણ ઉદ્ધાર કરે ને બધાના નામ રોશન કરે.
હા, કઈ રીતે શિક્ષણ સમિતિ જે તમારા સમાજની છે એટલે કઈ રીતે બીજી કામગીરી કરે છે?
હાજી,
આ તો તેજસ્વી તાલાનું સન્માન થયું.
શૈક્ષણિક તે સિવાય શૈક્ષણિક સમિતિ અમારી કે આપણે આઈટીનું કામ કરે છે. તે સિવાય બહારથી એને બોલાવે છે સ્પીકરોને, એનું આયોજન કરે છે, મોટિવેશનના પ્રોગ્રામો રાખે છે, એવા અનેક શૈક્ષણિક માટેના કાર્ય કરે છે.